જિલ્લાના ખેરાલુ શહેરમાં ગઈકાલે દેસાઈ વાડો છે એની સામે જ એક ખૂનની ઘટના બનેલી છે, જેમાં જે ભોગ બનનાર છે તેનું નામ છે ગૌતમભાઈ ભાઈલાલભાઈ બારોટ, જેઓ ખેરાલુ શહેરમાં બારોટવાસના વતની છે. એમને એક જૂની અદાવતના કારણે જે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ ઘણા લાંબા સમયથી ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ નામના ઈસમ જોડે ચાલતી હતી. એ અનુસંધાને ગઈકાલે એમને ઉઘરાણી બાબતે રોડ ઉપર જતા ચાલુ મોટરસાઇકલ ઉપર ઝઘડો થયેલો અને આ જે ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ છે એણે ભોગ બનનાર ગૌતમભાઈ છે એમને મોટરસાઇકલ ઉપરથી નીચે પાડી દઈ એમના ઉપર જીવલેણ હુમલો કરેલો. એ જીવલેણ હુમલામાં છરીથી એમને જે ગળાના ભાગે ઘા મારેલા. સારવાર માટે એમને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા, જ્યાં આગળ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલા છે. આ અનુસંધાને એમના પુત્ર મિત ગૌતમભાઈની અમે ફરિયાદ લીધેલી છે અને હાલમાં જે આરોપી છે એ ગુનો કર્યા બાદ ભાગી ગયેલો છે. જે આરોપીને શોધવા માટે અમારી local crime branch, special operation group અને સ્થાનિક ખેરાલુ પોલીસ છે એની ટીમો અમે કામે લગાડેલી છે અને જે નજીકના ભવિષ્યમાં આરોપી અમે તરત પકડી લઈશું.
સર, આરોપી એક છે કે અનેક છે?
હાલમાં પ્રાથમિક જે ફરિયાદીએ અમને ફરિયાદ હકીકત જણાવેલી છે એ ફરિયાદ હકીકત મુજબ અત્યારે હાલમાં એક જ આરોપી પ્રસ્થાપિત થયેલો છે. તપાસ દરમિયાન જો કોઈ અમને બીજી કોઈ આગળ વિગત મળશે અને બીજા કોઈ પણ વ્યક્તિઓની કોઈ સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી એમને પણ ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરીશું.
સર, આરોપીના પરિવારમાંથી પુત્ર વગેરેની પણ કંઈક પોલીસે અટકાયત કરી છે અને એમાં પુત્રએ કબૂલાત પણ આપી છે કે મારા પિતા હત્યા કરીને ભાગી ગયા છે. શું બાબત?
આમ અમે કોઈ પણ વ્યક્તિની અટકાયત કરેલી નથી. આમાં પુત્રની એક આરોપીની જે મુખ્ય આરોપી જે છે અમારો આનો જે ફરિયાદમાં જણાવેલો છે એની પૂછપરછ માટે એમના પરિવારના સદસ્યોની અમે ફક્ત પૂછપરછ કરેલી છે. પુત્રની કે અન્ય પરિવારજનોની કોઈની પણ આ ગુનાના કામે સંડોવણી અમને જણાઈ આવેલી નથી, પણ મુખ્ય આરોપી જે ફિરોઝ ખાન જે હાલ નાસ્તો ફરતો છે એની તપાસ માટે અમે એમની પૂછપરછ જ કરેલી છે.